નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, kp coachingમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈ રહ્યા છીએ ધોરણ -5 વિષય ગણિત ગમત, જેનું પ્રકરણ 10 છે, દસમો અને સોમો ભાગ. આપણે મહાવરો 1માં આપણે દસમા ભાગ વિશે જોયેલું, આમાં જોઈશું, આજે જોઈશું મહાવરો 2 સોમો ભાગ નાણું. તો પ્રશ્ન 1 છે, કેટલા રૂપિયા અને કેટલા પૈસા? તો 1 રૂપિયા બરાબર 100 પૈસા થઈ, તેથી 5 રૂપિયા અને 50 પૈસા. જે દશાંશ ચિહ્ન છે ને તેની પાછળના છે તે પૈસા છે, આગળના તે રૂપિયા. 8 રૂપિયા 75 પૈસા, 9 રૂપિયા 25 પૈસા, 10 રૂપિયા 50 પૈસા, 18 રૂપિયા 25 પૈસા, 97 રૂપિયા 75 પૈસા. ત્યારબાદ પ્રશ્ન 2, પૈસાને રૂપિયામાં ફેરવો. તો 650 છેદમાં 100, 0 0 ઉડી ગયા, તેથી આવશે 6.50. નીચે 10 વધે છે, તેથી આપણે પોઈન્ટ મૂકવો પડશે ને. નંબર 2, 9.75, તો 975 છેદમાં 100, આ બંનેનો ભાગાકાર કરતા જવાબ આવશે 9.75. નંબર 3 આવશે 1150 છેદમાં 100, જવાબ આવશે 11 રૂપિયા 50 પૈસા. ત્યારબાદ 2775 છેદમાં 100, જવાબ આવશે 27 રૂપિયા 75 પૈસા. ત્યારબાદ નંબર 5, 8525 છેદમાં 100, આ બંનેનો ભાગાકાર કરતા જવાબ આવશે 85 રૂપિયા 25 પૈસા. ત્યારબાદ પ્રશ્ન 3, રૂપિયાને પૈસામાં ફેરવો. આ તો આપણને ઉદાહરણ આપેલું 7.50 રૂપિયા, તો આ 7 છે તે રૂપિયા છે, તેથી બંનેનો ગુણાકાર કરવાનો, પ્લસ જે દશાંશ ચિહ્ન પછી જે છે તેને આપણે પ્લસ કરવાના છે. તો અહીં જોઈએ 6.75 રૂપિયા, તો 6 ગુણ્યા 100 પ્લસ 75 પૈસા, તેથી 600 પ્લસ 75, જવાબ આવશે 675. નંબર 2, 8 ગુણ્યા 100 પ્લસ 50 પૈસા, 800 વત્તા 50, જવાબ આવશે 850. નંબર 3, 28 ગુણ્યા 100 પ્લસ 25 પૈસા, તો જવાબ આવશે 2800 પ્લસ 25 2825 પૈસા. નંબર 4, 45 ગુણ્યા 100 વત્તા 50 પૈસા. તો 45 અને 100નો ગુણાકાર કરતા 4500 વત્તા 50 પૈસા, જવાબ આવશે 4550 પૈસા, 4550 પૈસા. નંબર 5, 77 ગુણ્યા 100 વત્તા 75 પૈસા. તો 7700 વત્તા 75, સરવાળો કરતા જવાબ આવશે 7750 પૈસા. ત્યારબાદ જોઈએ પ્રશ્ન 4. નીચેના પ્રશ્નોના જવાબ માટે યોગ્ય વિકલ્પ પસંદ કરી તેનો ક્રમ ખાનામાં લખવાનો છે. પહેલું, 1 રૂપિયાનો ચોથો ભાગ, ચોથો ભાગ એટલે આવશે સી, 25 પૈસા. બીજું, એક બાકસની ડબ્બીનો ભાવ 1 રૂપિયા 25 પૈસા છે, તો ત્રણ બાકસની ડબ્બીના એકને એક, એક તેરી ત્રણ થશે અને 25 તેરી 75, તેથી જવાબ આવશે બી, 3 રૂપિયા 75 પૈસા. નંબર 3, 50 પૈસા એટલે કેટલા રૂપિયા? તો 0.50 રૂપિયા, સી આવશે. નંબર 4, 1 રૂપિયાનો ત્રણ ચતુર્થાંશ, તો જવાબ આવશે એ, 75 પૈસા. 5, એક સાબુનો ભાવ 9.25 રૂપિયા છે, તો બે સાબુની કિંમત આપણે ગુણાકાર કરીએ, 925 ગુણ્યા 2, બે પંચા 10નું શૂન્ય વધી બે પડી પડી એક, બે દુ ચાર ને એક પાંચ, બે નવ 18, 18.50, તો જવાબ આવશે બી. ત્યારબાદ પ્રશ્ન 5 આપેલો છે. નીચે આપેલી વસ્તુઓની કિંમતના આધારે નીચેના પ્રશ્નના જવાબ ગણતરી કરીને લખો. પહેલું, 4.50 રૂપિયામાં કેટલા સંચા ખરીદી શકાય? સંચાની કિંમત છે 2.25, તો આની આપણે ગણતરી આવશે એક સંચાની 2.25, તો 4.50ના કેટલા? તો જવાબ આવશે, આમાં આપણે ભાગાકાર કરવાનો આવશે, બે દુ ચાર, આમાં જવાબ આવશે બે સંચા ખરીદી શકાય. ત્યારબાદ 7 રૂપિયામાં કેટલી પેન્સિલ ખરીદી શકાય? 3.50ની 3.5 રૂપિયાની છે, 3.5 3.5 7 થાય, તો બે પેન્સિલ ખરીદી શકાય. નંબર 3, ત્રણ કોણ માપકની કિંમત કેટલી? 4.25, 4.25 ગુણ્યા 3, પાંચ તેરી 15નો પાંચડો વધી એક, ત્રણ દુ છ ને એક સાત, ચાર તેરી 12, તો લખીએ ત્રણ કોણ માપકની કિંમત 12.75 રૂપિયા થાય. નંબર 4, બે રબરની કિંમત. એક રબરની કિંમત 1.75 ગુણ્યા 2, 5 દુ 10નો શૂન્ય વધે, 7 દુ 14 ને 15નો પાછળો. બે રબરની કિંમત 3.5 રૂપિયા એટલે કે 3.50 રૂપિયા થાય. નંબર 4, સોરી 5, ત્રણ પેનની કિંમત. એક પેનની કિંમત છે 5.5 રૂપિયા. તો આપણે ગણીએ 550 ગુણ્યા 3, 0, 5 તેરી 15નો પાંચડો વધે 1, 5 તેરી 15 ને 1 16. ત્રણ પેનની કિંમત 16.50 રૂપિયા થાય. ત્યારબાદ દાખલા નંબર 6. નયન પાસે 30 રૂપિયા છે, તેમાંથી તે એક કંપાસ અને એક પેન્સિલ ખરીદવા માંગે છે, તો તેની પાસે કેટલા રૂપિયા પૈસા બાકી રહેશે? 30 રૂપિયા અને એક પેન્સિલ, પેન્સિલની કિંમત કેટલી છે? 3.50 અને કંપાસ, તો કંપાસની કિંમત છે 25.50. આને તમે બે રીતે ગણતરી કરી શકો છો. પહેલાં તો આ બંનેનો સરવાળો આપણે કરી લઈએ. કંપાસની કિંમત 25.50 વત્તા પેન્સિલની કિંમત 3.50, 0, 5 ને 5 10નું શૂન્ય વધી 1, 3 ને 5 ને 1, 8 ને 1 9 2, 29 રૂપિયા થયા. તો હવે 30 રૂપિયા, અહીંયા તમારે રૂપિયા પૈસાનું કોષ્ટક તમે ગાળી શકો છો, ડાયરેક્ટ પણ તમારી ગણતરી કરી શકો છો. 29 રૂપિયા, 0 0 10 કો અહીંયા બગડો 1, તો તેની પાસે 1 રૂપિયો બાકી રહેશે. નંબર 7, આરવ પાસે 50 રૂપિયા છે, તેમાંથી તે બે પેન, બે પેન્સિલ અને એક કંપાસ બોક્સ ખરીદવા માંગે છે, તો તેની પાસે કેટલા રૂપિયા પૈસા બાકી રહેશે? બે પેનના પૈસા 5.5 5.5 એટલે કે 11 રૂપિયા. પેન્સિલની કિંમત છે 3.5, તો બે પેન્સિલ 3 ને 3 6 7, 7 રૂપિયા થશે. અને કંપાસ બોક્સની કિંમત છે 25.50. સરવાળો કરીએ 0 5, 5 ને 7 12 ને 1 13નો તગડો વધી 1, 1 ને 1 2 ને 2 4, 43 રૂપિયા 50 પૈસાની તે ખરીદી કરે છે. હવે તેની પાસે કુલ કેટલા રૂપિયા છે? તો કે 50 રૂપિયા છે.
50 રૂપિયા, પૈસામાં આપણે શૂન્ય શૂન્ય આવશે. ખરીદી કેટલાની છે તેની? તો કે 43.50. શૂન્ય શૂન્ય, અહીંયા શૂન્ય, ઉપર દસકો, અહીંયા આવશે 9. 10માંથી 5 જાય તો 5, 9માંથી 3 જાય તો 6, અહીંયા 4 આવશે, 4માંથી 4 જાય તો 0. તો તેની પાસે 6 રૂપિયા 50 પૈસા બાકી રહે. Thank you વિદ્યાર્થી મિત્રો.